જય માતાજી. આજે મેથીના વડા બનાવશું બાજરીનો લોટ નાખીને. તો મેં અત્યારે આટલી મેથી ધોઈ અને લઈ લીધી છે અને સાથે લીલા મરચાં, લસણ અને થોડા ધાણા નાખી અને એને મિક્સરના જારમાં પીસી લઈએ થોડું. એ સરસ પીસાઈ ગયું છે. અધકચરું રાખવાનું છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની. હવે આપણે શું કરતા હોય છે કે મેથીમાં બધો મસાલો નાખીને, લોટ નાખીને વડા થેપી લઈએ છીએ અથવા તો મેથીની અંદર મસાલો નાખીએ છીએ, કે અલગ અલગ રીતે બધા બનાવતા હોય છે, પણ આપણે એક અલગ જ રીતથી આજે બનાવશું કે એને પહેલાં આપણે તેલની અંદર સાંતળી લેવાની છે બધો મસાલો કરીને. તો તેલ સરસ થઈ જાય અને તેલ થોડુંક વધારે જ મૂકવાનું. આપણે જે રેગ્યુલર લોટમાં નાખીને કરીએ છીએ એમાં આપણે મીઠા સોડા નાખવા પડે છે, એની અંદર સોડા નથી નાખવાના, એકદમ પોચા થશે. તો જે આપણે ક્રશ કર્યું હતું લસણને બધું નાખી દીધું અને થોડું લીલું લસણ નાખ્યું છે. એ થોડીક વાર સતળાઈ જાય એટલે એની અંદર મેથી નાખી દઈશું. એકાદ મિનિટ જેટલું એને સાતળવાનું છે. હળદર તમે અત્યારે પણ નાખી શકો અને મસાલામાં પણ નાખી શકાય. હવે મેથી નાખી દઈએ. એને પણ 2-3 મિનિટ જેટલી સાતળશું. આપણે જે શાક બનાવીએ છીએ એટલી બધી નથી ચડાવવાની, પણ થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને આપણે સાતળશું. મીઠું નાખી દઈએ. લીલું મરચું નાખ્યું છે એટલે હું લાલ નથી નાખતી. તમે લાલ મરચું નાખવું હોય તો નાખી શકો, પણ મેં નથી નાખ્યું. આ લીલા ધાણા મેં ધોઈને રાખ્યા હતા સાફ કરીને, એ પણ સાથે જ નાખી દઈએ. જો કેટલી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો ધાણા જીરું અને ગરમ મસાલો નાખવાનો છે, લાલ મરચું નથી નાખવાનું. તમારે નાખવું હોય તો નાખી શકો, મેં નથી નાખ્યું. અને ખાંડ નાખી દઈએ. બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે એને થોડી વાર માટે રાખીશું. એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે મેથી. એને ઠંડુ કરવા માટે બીજા વાસણમાં કાઢી લઈએ. ઠંડુ થાય ત્યાં સુધીને આપણે રાહ જોઈશું. એની અંદર અજમો ક્રશ કરીને નાખી દઈએ હાથથી. સફેદ તલ છે, કાળા તલ નાખવા હોય તો પણ નખાય. અને એકદમ ખાટું દહીં છે, 2 ચમચી જેટલું જ નાખ્યું છે. છાશ લેવી હોય તો લઈ શકાય, પણ જો દહીં હોય તો તમારે એ જ લેવાનું. બધું મિક્સ કરી લઈએ અને ઠંડુ થાય પછી આપણે એની અંદર લોટ નાખીશું. હવે તેલ નાખવાની જરૂર નહીં પડે મોણમાં.
હવે આની અંદર સમાય એટલો જ આપણે લોટ નાખવાનો છે. ઉપરથી પાણી કે છાશ કંઈ નથી નાખવાનું, તો લોટ બાંધી દઈએ. જરૂર પડે તો થોડો તેલવાળો હાથ કરી લેવાનો. 5એક મિનિટ રાખી દઈએ અને તેલ મૂકી દઈએ છે. નાના નાના વડા થેપી લઈએ. નાના મોટા જાડા પાતળા એ તમને અનુકૂળ આવે એ રીતે કરવાના. હવે હું મારી આદત મુજબ એકસાથે નહીં નાખું, બે વડા નાખી અને એને તળીને જોઈ લઈશ, પછી બીજા એકસાથે નાખીશું. થોડીક વાર પછી ફેરવવાના ને ગેસ એકદમ ધીમો રાખવાનો એટલે અંદર સુધી ચડી જાય વડા. અને આ ગરમ ગરમ હોય ત્યારે એની ઉપર તમે ચાટ મસાલો નાખી શકો છો, બહુ સરસ લાગે છે. મારા બધા જ્યારે તળાઈ જાય છે ત્યારે હું દરેક ઘાણ ઉપર ચાટ મસાલો થોડો થોડો નાખતી રહું છું. હવે એક થાળીમાં બધા થેપીને રાખી દીધા છે. તાસળામાં સમાય એટલા નાખી અને તળી લઈએ. ગેસ ધીમો જ રાખવાનો છે, થોડી વાર લાગશે તળાતા. ફાસ્ટ ગેસ ઉપર કરશું તો અંદરથી કાચા રહેશે અને ઉપરનો ભાગ બળી જશે, એટલે એકદમ મીડિયમથી પણ ઓછો ગેસ રાખવાનો. 1.5થી 2 મિનિટ જેટલું થશે આટલા તળાતા એકદમ ધીમા તાપે. તો આવી રીતે આપણે બધા જ તળી લઈએ. મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બધા જ થઈ ગયા છે અને મેં ચાટ મસાલો નાખી લીધો હતો, થોડોક વધારે નાખીએ હજી, એટલે બધા ઉપર એક સરખો લાગી જાય. તો તૈયાર છે આપણા બાજરીના લોટના મેથી વડા. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.